VADODARA મહાનગરપાલિકાના તંત્રની બેદરકાર કામગીરીના કારણે સયાજીપુરામાં 10 વર્ષ પહેલા બનાવાયેલા આશરે 2000 આવાસો ઘરના માલિકોની રાહ જોઈ રહ્યા છે, પણ તંત્રના પ્રતાપે તે ન પહોંચતા આજે આ આવાસો જર્જરિત હાલતમાં ખંડેર સમાન બની ગયા છે. નાગરિકોને પોતાના ઘર પ્રાપ્ત થાય તે માટે દેશના પીએમથી લઈને રાજ્યના સીએમ સુધી સતત પ્રયત્નો કરી રહ્યા છે, છતાં અહીંના અધિકારીઓની ઉદાસીનતાના કારણે લાભાર્થીઓને આવાસનો લાભ હજુ સુધી મળ્યો નથી. વર્ષો સુધી ખાલી પડેલા આ ઘરોમાં હવે બારી બારણા તૂટવાના બનાવો, કાચ ચકનાચૂર થયેલા, ઇલેક્ટ્રિક વાયરિંગ ખરાબ થઈ ગયેલી અને પરિસરમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સ્વપ્ન સમાન ઘર મેળવવાની આશામાં રાહ જોતા નાગરિકો માટેની આ પરિસ્થિતિ દુઃખદ બની રહી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આ સમગ્ર મુદ્દે ગંભીર નારાજગી વ્યક્ત કરી હતી અને મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટી અધ્યક્ષ તથા મેયરને આવાસો તાત્કાલિક રિપેરિંગ કરીને વહેલી તકે લાભાર્થીઓને ઘર ઉપલબ્ધ કરાવવાની વિનંતી કરી છે. અતુલ ગામેચીના જણાવ્યા પ્રમાણે સરકાર લોકો માટે યોજનાઓ લાવે છે, પણ તંત્રની બેદરકારી આ યોજનાઓને ખોખલી બનાવી દે છે. 10 વર્ષથી બંધ પડેલા મકાનોનું તાત્કાલિક રિનોવેશન કરાવીને આવાસો લોકો સુધી પહોંચાડવા જોઈએ. સ્થાનિકોમાં આશા છે કે તંત્ર વહેલું જાગૃત થઈને આ યોજનાને પુનર્જીવિત કરશે, જેથી અનેક પરિવારોને તેમની સ્વપ્ન સમાન છત મળી શકે.
2000 જેટલા આવાસો હાલમાં જર્જરિત હાલતમાં છે. 10 વર્ષ પહેલા આવાસો બની ચૂક્યા છે. આ આવાસો કોઈને આપતા નથી. માન્ય પ્રધાનમંત્રી, માન્ય મુખ્યમંત્રી સાહેબ GUJARATની પ્રજા, VADODARA શહેરની જનતાને આ આવાસો મેળવવા માટે અથાગ પ્રયત્નો કર્યા છે, નાણાં ફાળવી રહ્યા છે. પરંતુ બીજી બાજુ આજ VADODARA મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, આવાસ યોજના 10 વર્ષથી બની છે, આવાસ યોજનાનો લાભ લાભાર્થીઓને, નાગરિકોને આપતા નથી. આ જ આવાસ યોજનામાં જોવા જઈએ તો બારીના કાચ તૂટી ગયા છે, દરવાજા તૂટી ગયા છે, વાયરિંગ ખલાસ થઈ ગયું છે. બીજી બાજુ જંગલ જો એટલે ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ત્યારે VADODARA શહેરના વહીવટીવાળા મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબ, મેયર સાહેબને વિનંતી છે કે આવાસ યોજના વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે અને લાભાર્થીઓને આનો લાભ આપવામાં આવે તેવી અમારી માંગ છે.